વાત કરીએ ગીર સોમનાથ જિલ્લામાં વરસાદ છે. વેરાવળ અને સુત્રાપાડામાં પણ વરસાદ છે. વેરાવળની બજારોમાં પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી સર્જાઈ છે. ગીર સોમનાથના વેરાવળ સુત્રાપાડા પંથકમાં વહેલી સવારથી વરસાદ છે. વેરાવળના બજારોમાં પણ પાણી ભરાયા. રાકેશ પરડવા સંવાદદાતા જોડાશે મારી સાથે. જી રાકેશ, વેરાવળમાં વરસાદને કારણે પાણી ભરાયા, હાલ શું સ્થિતિ છે ત્યાં?
ચોક્કસથી છેલ્લા 3 દિવસથી મેઘરાજા વેરાવળ શહેરને ધમરોળી રહ્યા છે. આજે વહેલી સવારે પણ અનરાધાર વરસાદ પડ્યો હતો અને વરસાદના પગલે જે શહેરના સોસાયટી રહેણાંક વિસ્તાર છે તેમાં પાણી ભરાઈ ચૂક્યા છે. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે વેરાવળનો પોશ વિસ્તાર કહેવાય એવા વિસ્તારના દ્રશ્ય છે. અહીં પાણી ભરાઈ ચૂક્યા છે. બિહારીનગર છે, ટાગોરનગર છે, ગીતાનગર છે, આ તમામ વિસ્તાર અત્યારે પાણીમાં ગરકાવ થયો એવા દ્રશ્ય છે. આપ જોઈ શકો છો આ મુખ્ય માર્ગ ઉપર નદીઓ વહી રહી છે. અહીંના કેટલાક સ્થાનિક SandeshNews સાથે જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, કેવી પરિસ્થિતિ?
અહીંયા તો હાલતા બહુ પરિસ્થિતિ સર્જાઈ જાય છે અને તંત્રને પણ કેટલી વાર રજૂઆત કરી છે આ પાણી વિશે. અને ગયા વર્ષે અમારે ઘરમાં ગોઠણ ગોઠણ પાણી ભરાઈ ગયેલા હતા, તોય પણ અને અત્યારે પણ જો ઉપરવાસમાં વરસાદ નહીં બંધ થાય તો અમારા ઘરમાં પાણી ગળી જાય એવી સ્થિતિ છે અત્યારે.
શું કહેશો?
બહુ બહુ અતિશય ભયાનક સ્થિતિ છે. દર વર્ષે આ પાણી એટલું જ અહીં ભરાય છે, આગળ નિકાલ નથી.
શહેરના એક સામાજિક કાર્યકર આપણી સાથે જોડાયા છે, આપણે એમને પૂછશું. અનીશભાઈ, શું આખી પરિસ્થિતિ?
જી, ખાસ તો હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે હાલ લગભગ દરેક શહેરોમાં, મેટ્રો સિટી નાના શહેરોમાં પ્રી મોન્સૂન કામગીરી થતી હોય કે જે ચોમાસાના 2 મહિના પહેલાથી શરૂ થતી હોય છે, પણ કોઈને કોઈ કારણસર વેરાવળની નગરપાલિકા ઉદાસીનતા હોય કે ન કામ કરવાની નીતિથી હાલ સુધી ડીકે વિજયસિંહ જાડેજા સાહેબ કે જે આપણા જિલ્લા કલેક્ટર છે એના દ્વારા 50 લાખ રૂપિયા પ્રી મોન્સૂન કામગીરી તુરંતમાં કરવા માટેના ગયા મંથમાં જ એમને જાહેરાત કરીને ફાળવ્યા છે. તો હું આપના માધ્યમથી પૂછવા માંગુ છું કે 50 લાખ રૂપિયા ક્યાં ગયા? આ તમે જોવો છો વેરાવળના પોસ્ટ વિસ્તાર તરીકે ગણાતા શ્રીપાલ હવેલી ચોકથી લઈ અને ડાગોર રોડની બધી સોસાયટીઓ, ગીતાનગર, શ્રીપાલની અંદરની બધી સોસાયટીઓ, જલારામ સોસાયટીથી લઈ અને બિહારીનગરની દરેક સોસાયટીઓમાં ગોઠણડૂબ પાણી ભરાયેલા છે. તો હું આપના માધ્યમથી નગરપાલિકાના દરેક સત્તાધીશોને એ કહેવા માંગુ છું કે શું આ ખરેખર તમે જે કામગીરી કરી છે એ દેખાવ ખાતરની કરી છે કે શું કરી છે? એક કોરથી હજી તો ઉપરવાસમાં વરસાદ એટલો છે નહીં, ખાસ કરીને આ ગઈ રાતનો વરસાદ હતો, આજે તો વરસાદ અત્યારે રહી ગયો છે. જોગાનું જોગ જો આવી રીતનો વરસાદ કદાચ 24 કલાક પડ્યો રહે તો હું માનું છું ત્યાં સુધી દરેકના ઘરમાં 4 થી 5 ફૂટ પાણી રહે. એટલે આ પરિસ્થિતિમાં જો આપણા ટેક્સના પૈસાથી આપણે ટેક્સ ભરીએ છીએ, એ પૈસાથી જે પ્રી મોન્સૂન કામગીરી જિલ્લા કલેક્ટર સાહેબે પાસ કર્યા છે રૂપિયા તુરંતમાં કામગીરી કરવા માટે, તો એ રૂપિયા ક્યાં ગયા છે અને એનું શું કામ થયું છે? ખરેખર નગરજનોએ પૂછવું જોઈએ.
ચોક્કસથી રૂપિયા ક્યાં ગયા છે એવો મોટો સવાલ છે. બીજા એના સ્થાનિક છે, કયો વિસ્તાર છે ને કેવી હાલાકી?
આ ડાભોર રોડ કહેવાય, ગાયત્રી મંદિર ઇલાકો કહેવાય અને વોર્ડ નંબર 1માં હવેલી ચોકથી આ છે દેવકા નદીનો રોડ છે, મેન હાઈવે કહેવાય છે. અત્યારે અહીં ગોઠણ ઉપર પાણી ભર્યા છે.
અને સરકાર દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી. નગરપાલિકાના વોર્ડમાં કોઈ પણ કાઉન્સિલર કે કોઈ પણ જે સભ્યો છે એ કોઈ કામ નથી કરતા. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ ધ્યાન નથી દઈ શકતા અહીંયા.
ચોક્કસથી જોયું તે પ્રમાણે જે લોકો છે તે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. બીજી તરફ આ શહેરનો પોશ વિસ્તાર કહેવાય, આ વિસ્તારમાં અત્યારે પાણી ભરાઈ ચૂક્યા છે. જે માર્ગ છે માર્ગ નદીમાં ફેરવાઈ ચૂક્યો છે. આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે આ માર્ગ ઉપર જે બાળકો છે, બાળકો અત્યારે ક્રિકેટની મોજ માણી રહ્યા છે. તો બીજા એક જે આપ જોઈ શકો છો, એક વયોવૃદ્ધ સાયકલ સવાર છે તે પણ આ પાણીમાં ફસાયા છે અને પડી ગયા છે. એટલે કહી શકાય કે લોકો માટે ભારે હાલાકી વેરાવળમાં જોવા મળી રહી છે. પાલિકા તંત્રના સત્તાધીશો સામે નાગરિકો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.